હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? હવે જો એક ટેન્શન હતું એ દૂર થઈ ગયું છે, તો એ તમને અંજુ જ બતાવશે.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? હું એકદમ ફિટ થઈ ગઈ છું. ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે મારું અને મને બધી જ રીતે સરસ એવું સંભળાય બી છે હવે, અને ઘણું બધું જે પેઇન હતું એ બધું જ નીકળી ગયું છે. મેડમનું કેપી Hpspital છે ગાંધીનગરમાં. મેડમ આભાર. અને જેને પણ કોઈને પણ કશી પણ તકલીફ હોય તો આ હોસ્પિટલનો કોન્ટેક કરી શકો છો તમે.
ક્યાં આવેલી છે આ હોસ્પિટલ?
ગાંધીનગરમાં આવેલી છે, પ્રમુખ મસ્તાના.
પ્રમુખ મસ્તાના, રિલાયન્સ ચોકડી, ઈ બ્લોક અને થર્ડ ફ્લોર છે, હે ને?
હા, થર્ડ ફ્લોર પર છે.
જો એ ફાઇલ ઉપર કોન્ટેક નંબર પણ લખેલો છે, તો તમે કોન્ટેક પણ કરી શકો છો.
કરી શકો છો. ખૂબ જ
ઘણું સારું થઈ ગયું અને બહુ સરસ મેડમનું કામ પણ સારું છે, રિસ્પોન્સ બી સારો મળે છે.
કામ પણ સરસ છે.
એની ટાઈમ તમે કોલ કરો, બહુ જ સરસ રિસ્પોન્સ આપે છે એમ.
એની ટાઈમ તમે કોલ કરો, રિસ્પોન્સ આપે છે.
સ્ટાફ બી સારો છે ત્યાંનો.
હું એકદમ ફ્રી થઈ ગઈ છું, આમ ખુશ થઈ ગઈ છું બસ.
ખુશ થઈ ગઈ છે હવે તો એમ. હવે મારે ધીમે બોલવું પડે છે કારણ કે એને વધારે સંભળાય છે. <laughs> તારું શું કહેવું છે ઋત્વી મેડમના અનુભવમાં?
કેમ કે આ જો અ, શું કહેવાય, મમ્મી જો હતી ને એ પહેલાં જ્યારે એને કાનનું ઓપરેશન નહોતું કરાયું ને એ જ સારું હતું, કેમ કે હું પપ્પાને જો બી બોલું ને એ કાનથી સંભળાય જ નહીં, પણ હવે સંભળાશે, એટલે મને થોડું
<laughs> ઓકે, અને ડૉક્ટર મેડમનો કેવો અનુભવ રહ્યો તને?
સારું.
સારો રહ્યો? તારા ફ્રેન્ડ બની ગયા હે ને?
એ તો મારો છે.
હે, સરસ સરસ. તો મિત્રો જુઓ, હવે આ ટેન્શન એક દૂર થઈ ગયું છે, એટલે હવે શાંતિ.
બસ અમારી સાથે
પણ સાચવવું પડશે થોડું, એક દોઢેક મહિનો એને હવા ન જાય એના માટે થઈને પ્રોટેક્ટ કરવું પડે એને, એટલે એટલું તમે ધ્યાન રાખવું, બરાબર? કોઈને બી કાનની તકલીફ હોય, ગળાની તકલીફ હોય, વર્ટિગો મતલબ ચક્કર જેને આવતા હોય કોઈને, તો પણ મેડમના ત્યાં જશો, તમને સારું એવું સોલ્યુશન મળી જશે ત્યાં, અને બહુ સરસ હોસ્પિટલ છે. તો અમારા તરફથી તમને બધાને સજેસ્ટ કરીએ છીએ કે તમે જજો એમ, બહુ સરસ છે એમ. તો મિત્રો, ઘણા ટાઈમથી અમે video નહોતા મૂકતા કારણ કે આ થોડી તકલીફ હતી અને video બનાવવાનો ટાઈમ પણ મળ્યો ન હતો, બરાબર? હવે અમારા રૂટિન video ચા થઈ જશે ચાલુ, એટલે અમારું મતલબ rajeshraval ચેનલમાં તમે હવે સબસ્ક્રાઈબ કરજો, કોઈએ ન કર્યું હોય તો લાઈક કરજો video ગમે તો, અને શેર પણ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા નવા અપડેટ તમને મળતા રહે.
સેલ
તો મિત્રો આવજો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.
બાય.